નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે ગાંધીનગરથી. ફરી એકવાર TET TAT પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા. અનેકવાર આવેદનપત્રો, ધરણા પ્રદર્શન કરવા છતાં સરકારશ્રીના પેટનું પાણી પણ હલતું નથી. TET TAT ઉમેદવારોની એક જ માંગણી છે, 32,000ની કાયમી મોટી ભરતી. TET TAT પાસ કંટાળેલા શિક્ષિત બેરોજગાર ઉમેદવારોનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. અનેકવાર ગાંધીનગરના દ્વાર ખખડાવવા છતાં પરિણામ શૂન્ય મળ્યું છે. આટલા બધા પ્રયત્નો કરવા છતાં TET TAT પાસ ઉમેદવારોની લાગણીઓને સમજવાવાળું કોઈ નથી. માટે ગુજરાતના તમામ TET TAT પાસ ઉમેદવારો લડી લેવાના મૂડમાં આવ્યા છે. ગાંધીનગરમાં આવેદનપત્ર આપવા આવેલા TET TAT પાસ ઉમેદવારો પાસેથી જાણવા મળ્યું છે કે જો આગામી દિવસોમાં સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમુક ઉમેદવારો ઈચ્છા મૃત્યુની પણ માગણી કરી રહ્યા છે, અમુક ઉમેદવારો દિલ્હી જવાની વાત કરી રહ્યા છે અને અમુક ઉમેદવારો અયોધ્યા રામ મંદિર ખાતે આવેદનપત્ર આપવાની પણ વાત કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રોએ જણાવ્યું હતું કે હવે સરકારશ્રી અમારી લાગણીઓ સમજતી નથી. છેવટે ગુજરાતના તમામ TET TAT પાસ ઉમેદવારો ભગવાન શ્રીરામના ભરોસે ભગવાન શ્રીરામને આવેદનપત્ર પાઠવી ઉગ્ર વિરોધ કરશે. વધુમાં TET TAT પાસ ઉમેદવારોએ જણાવ્યું હતું કે વય મર્યાદાને લઈને પણ વિદ્યાર્થી મિત્રો ચિંતિત બન્યા છે. શું વય મર્યાદા પૂરી થઈ ગયા પછી કોઈ મતલબ ખરો? ક્યારે સાંભળશે અમારી સરકારશ્રી વેદના? અમે જીવી પણ શકતા નથી અને મરી પણ શકતા નથી. જો સરકારશ્રી કાયમી ભરતી કરી ના શકતી હોય તો જીવીને પણ કોઈ મતલબ નથી. માટે ઈચ્છા મૃત્યુની પણ વિદ્યાર્થી મિત્રો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. હવે જુઓ TET TAT પાસ ઉમેદવારો શું કહી રહ્યા છે.
સર, અમે એક જ માંગ કરી છે કે લોકસભાની ચૂંટણી આવે છે, લોકસભાની ચૂંટણી આવે એ પહેલા મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી જાહેર કરો. જો ભરતી જાહેર ન કરી શકતા હોય તો ઈચ્છા મૃત્યુ માટે પરમિશન આપી દો. ઈચ્છા મૃત્યુ માટે હું તો રેડી છું. મને રાષ્ટ્રપતિ ઈચ્છા મૃત્યુ માટે પરમિશન આપી દે તો હું મરવા માટે રેડી છું. કાં તમે મોટી સંખ્યામાં ભરતી જાહેર કરો, નહીં તો ઈચ્છા મૃત્યુની પરમિશન આપી દો. બેમાંથી એક વસ્તુ કરો. આ કંઈ કરવા પણ નથી દેતા, ભરતી પણ નથી કરતા અને એમને મરવા પણ નથી દેતા. અમે આજ રાત અહીં જ રોકાવાના છીએ અને મોટી સંખ્યામાં ભરતી જોઈએ છે અને લોકસભાની ચૂંટણી પહેલા જ જોઈએ છે. તો લોકસભાની ચૂંટણી પહેલા જાહેર કરો કે કેટલી ભરતી આવશે, ક્યારે આવશે અને મોટી સંખ્યા.
7 મહિનાથી સતત આંદોલન કરી કરીને હું થાકી ગયો છું. માનસિક રીતે એમ થાય ને તો કે હારી ગયા છે. આ એમ થાય છે કે આ બધું બીએસસી, એમએસસી, બીએડ અને બે બે અઢી અઢી વર્ષ સુધી અહીં તૈયારી કરી છે, કેટલા એકેડમીમાં પૈસા નાખ્યા, તો છેલ્લે એમ થાય કે આડું આ બધું જફામારી કરવા કરતા તો આના કરતા એને મરી જવું સારું. નહીં મરાતું કે નહીં જીવાતું. સરકારને પોતાની સીટો બધી આવી જાય છે તો એટલી તો એને એટલીસ્ટ ખબર પડવી જોઈએ કે ઉમેદવાર દર વખતે આવે. પોતાનું સુરક્ષા ખાતું હોય તો 12,000ની ભરતી કરી અને આજે દોઢ વર્ષ થયું છે, તાલીમ પૂરી થઈ તો નવી જાહેરાત કરે હર્ષ સંઘવી સાહેબ કે અમે ફરીથી 12,000ની ભરતી કરીશું. પોતાનું સુરક્ષા ખાતું તો મજબૂત, બાકી બધું ભાડમાં જાય. તો મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ તો તમે ભરતી કરો, તમને કોઈ શિક્ષણ ખાતામાં રસ ન હોય તો અમને ચોખ્ખી ના પાડી દો કે ભાઈ ભરતી નહીં કરીએ.
અમને આજે એમ થાય છે કે જીવવા કરતા મરી જાય, નહીં ઘરના રહેતા કે નહીં ઘાટના રહેતા. લોકોને આજે જવાબદારી દઈને થાકી ગયા. નહીં આજે ક્યાંય છોકરીને માગા નાખીએ ને તો એ લોકો એમ કે છોકરો શું કરે, તો કે આંદોલન કરે. લોકો કોઈ દેવા માટે તૈયાર નથી. અને ઘરનાઓ કઈ કઈ થાકી ગયા કે 2.5 વર્ષથી તો ગાંધીનગરમાં શું કરે, ના જખમર આવે, તૈયારી કેમ નહીં? તારી પાસે તૈયારી હોય તો ક્યાં ભરતી તો થતી નહીં, સરકાર ભરતી તો લાવતી નહીં. તો આજે હું જ્યાં લગ્ન પ્રસંગમાં જાય ને તો બધા અમને પૂછે કે શું 2.5 વર્ષથી કરે, તારી નોકરી તો નહીં આવી. તો આજે અમે લોકો થાકી ગયા ખરેખર. અમે જોઈએ ને તો આજે એમ મરવાની હાલતે આવી ગયા. હવે સરકાર અમારી રિક્વેસ્ટ સાંભળે તો ઠીક છે, નહીં તો હવે તો રામ રાખે એમ રહેવા માટે તૈયાર છે. આજે હૃદયમાં ક્યારેક દબાણ આવી જાય, સારું એમ થઈ જાય કે રાત્રે કંઈક ઊંઘમાં મરી ન જાય. ખરેખર હુઈએ ને ઉઠીએ ત્યાં સુધી ને ઊંઘમાં રાત્રે એક જ વસ્તુ આવે કે ભરતી સરકાર કરશે કે નહીં કરે. લાખો કરોડો રૂપિયા આમાં ખર્ચી નાખે બધા ઉમેદવાર, પણ સરકારને કંઈ પડી નથી. જાય તો ક્યાં જાય, કોઈ વાત સાંભળવા તૈયાર નથી. મુખ્યમંત્રીને કહે તો એમ કહે છે કે મને તો ખબર જ નથી કે ભરતી ક્યાં પહોંચી. આ તે શિક્ષણ મંત્રી પાસે જાય તો એમ કહે કે આ ભરતી લેવી તો લ્યો, નહીં તો ગ્રાન્ટ સહાયક જ રહેશે. સચિવ પાસે જાય તો એવું કહે છે કે મારી પોલિસીમાં કોઈ બદલાવ નહીં આવે. નિયામક સાહેબને કહેવા જાય તો એમ કહે છે કે ભરતી આવશે, પેન્ડિંગમાં છે, પેન્ડિંગમાં છે, હમણાં આવશે. થાકી ગયા છે, આજે કોઈ સપોર્ટ માટે તૈયાર નથી. આજે દર વખતે આંદોલનમાં અમે 200-250 લોકો આવીએ, બાકી બધા ઘરે રહે તો ક્યાં જાય, કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી. સરકાર સાંભળે તો ઠીક છે, નહીં તો અત્યારે વિદ્યાર્થીઓ જે હૃદય રોગના હુમલાથી મરી જાય ને એ આવી રીતે ભણી ભણીને મરી જાય. કોઈને બીપી નથી હોતું, પણ આવી રીતે ભણી ભણીને મરી જાય, છોકરો ગાંડો થઈ જાય. આજે ગાંડા થઈ ગયા આ બધા, પાછળ તમે જો ને બધા ગાંડા થઈ ગયા. આ તો અંદરનો એક રામ જીવે ને એટલે અહીંયા આવે દર વખતે.